હાલ ભાદરવી પૂનમનો ભવ્ય મેળો ચાલી રહ્યો છે, ત્યારે હિંમતનગરના રસ્તાઓ પર જય અંબેના નાદથી ગુંજી રહ્યા હોય તેવું જોવા મળ્યું. હિંમતનગરના વક્તાપુર પાસે આવેલા હનુમાનજી મંદિરે બે હજાર સાતથી સેવા કેમ્પનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જ્યાં રહેવાની ખાસ જગ્યા છે, જ્યાં ખાસ કરી અને રહેવાની તેમજ માલિશ અને જમવા સહિતની તમામ સેવાઓ આપવામાં આવે છે. આ અનોખા કેમ્પમાં કોઈ દિવસ દૂધપાક, પાઉંભાજી, પુલાવ, મીઠાઈ સાથે જમવાનું, દૂધ, જલેબી, ઇડલી સાંભાર અને પાણીપુરી પણ પીરસવામાં આવે છે. આ કેમ્પમાં ભક્તોને તમામ સુવિધાઓ આપવામાં આવે છે. અમદાવાદના વટવાનું એકસો સાહીઠ વ્યક્તિઓનું ગ્રુપ છે, જે વિવિધ પ્રકારની સેવાઓ કરી અને મા અંબાના ભક્તોની સેવા કરે છે અને આશીર્વાદ પ્રાપ્ત કરે છે.
અંબાજીના જે પદયાત્રીઓ જાય છે એ માને કહેવા જાય છે કે એ મા જગદંબા, અમારા નોરતા આવે છે આસોના, એમાં તમે અમારા ગરબાના ચોકમાં, અમારા ઘેર માંડવીમાં પધારજો, આમંત્રણ આપવા ભક્તો જાય છે. આ ભક્તો જતા હોય એટલે આપણો ભાવ થાય કે આપણે સેવાની ક્યાંય પ્રવૃત્તિ કરીએ. ઘણા બધા કરે છે, ઘણા સંસ્થાઓ કરે, ઘણા બધા ગામના લોકો બી કરતા હોય છે. અમે અમદાવાદથી શ્રી સંકટ મોચન હનુમાન ભક્ત મંડળ, શક્તિપીઠ સેવાશ્રમ ટ્રસ્ટ, વટવા જીઆઈડીસી અમદાવાદથી અહીંયા અમે આવીએ છીએ.
અ, જય માતાજી મિત્રો, અમે લોકો ત્રણ ચાર વર્ષથી અંબાજી ચાલતા જઈએ છીએ. હિંમતનગરની બાજુમાં વક્તાપુર ગામ છે. તમે અત્યારે જોઈ રહ્યા છો, ત્યાં સારી સેવા કે- આપે છે અને પ્લસ ત્યાં રોજ રોજ જમવાનું અલગ અલગ મળે છે. કોક વખત કઢી ખીચડી હોય છે, કોક વખત પાણીપુરી હોય છે, પાવભાજી હોય છે, બધું અલગ અલગ જમવાનું એ લોકો વિતરણ કરતા હોય છે અને સારી સેવા એવી આપી રહ્યા છે.